મિત્રો, પંદર સપ્ટેમ્બર અચાનક સવાર સવારમાં એવા સમાચાર મળ્યા કે ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા. શું મિત્રો આ સમાચાર સાચા છે? તો ચલો મિત્રો જાણીએ આ વિડીયોની અંદર. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર પુરાયેલા હતા અને અચાનક લોકો એવા વિડીયો બનાવી રહ્યા છે કે ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા. શું મિત્રો મળતી માહિતી મુજબ મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દરેક સમાચાર જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે હાલ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા. શું ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા? જ્યારે મિત્રો ચૈતર વસાવાની અગિયાર સપ્ટેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી હતી, ત્યારે ઘણા બધા લોકોના મનમાં એવું હતું કે આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટશે અને ત્યારથી મિત્રો ચૈતર વસાવાના કોઈ એવા સમાચાર નથી મળતા કે ચૈતર વસાવાની ક્યારે ફરીથી તારીખ પડી, કે શું ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી થઈ, કે શું ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા. તો ઘણા બધા લોકોને તો એવું લાગે છે કે ચૈતર વસાવા અગિયાર સપ્ટેમ્બરના રોજ જેલમાંથી બહાર આવી ગયા. તો મિત્રો અત્યારે શું સમાચાર મળી રહ્યા છે તો ચલો જાણીએ. ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર નથી આવ્યા. ચૈતર વસાવા જો જેલની બહાર આવી ગયા હોત તો અત્યારે હાલ ડેડિયાપાડાની અંદર માહોલ કેવો જોવા મળોત? રાતોરાત બહાર કોણ આવે? ભાજપના નેતા જો કોઈ પણ જેલની અંદર પુરાયેલા હોત ને તો રાતોરાત બહાર આવી જોત. ચૈતર વસાવા ના આવી શકે, કારણ કે ચૈતર વસાવા સાચા છે અને ચૈતર વસાવા ભાજપના જે કામો કરેલા છે એને બહાર પાડે છે અને પબ્લિક સાથે જણાવે છે. તો આ બધી ભાજપની પોલ ના ખુલે એ માટે ચૈતર વસાવાને વારંવાર જેલમાં ફસાવવામાં આવે છે એવું લોકો કહી રહ્યા છે. તો ઘણા બધા લોકોના મનમાં એવો સવાલ હતો કે જો આની જગ્યાએ કોઈ પણ ભાજપના નેતા જેલમાં પુરાયા હોત ને તો સાંજે જેલમાં પુરાયા હોત તો રાતોરાત તેમને જામીન મળી જોત અને સવારે તો બહાર આવી જોત. એવું અત્યારે હાલ શું ચૈતર વસાવા સાથે થાય? ના મિત્રો, ચૈતર વસાવા ક્યારના જેલની અંદર પુરાયા છે. ચૈતર વસાવાના ચાર થી પાંચ વખત જામીન રદ થયા છે. જો એની જગ્યાએ ભાજપના નેતા હોત તો આ બધું ના થાય. ક્યારે જેલમાં ગયા અને ક્યારે જેલની બહાર આવ્યા એ કોઈને ખબર ના પડે. મિત્રો, આ ઘણા બધા લોકોનો સવાલ છે અને શું આ વાત તમને સો એ સો ટકા થોડી ઘણી પસંદ આવી હોય અને સાચી લાગી હોય તો તમે કોમેન્ટની અંદર જણાવજો. ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરે છે અને એવા વિડીયો બનાવતા હોય છે, તો આપણે તમને જણાવ્યું કે શું આ વાત સાચી છે, જલ્દીથી કોમેન્ટમાં બતાવો.